તરસાડી નગરમાં એક વિદ્યાર્થીના મોતની ઘટનાના વિરોધમાં કોંગ્રેસ આગેવાનોએ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું. ગઈકાલે તરસાડી નગરમાં સ્લેબનો ટુકડો પડવાથી એક વિદ્યાર્થીનું મોત થયું હતું, જેથી કોંગ્રેસના આગેવાનોએ તરસાડી નગરની જર્જરિત બિલ્ડિંગોના માલિકોને નોટિસ આપવા અને જર્જરિત મકાનો તોડી પાડવા માટે રજૂઆત કરી હતી. ફરી આવો બનાવ ન બને તે માટે કોંગ્રેસના આગેવાનો દ્વારા આ રજૂઆત કરવામાં આવી હતી. આ સંદર્ભમાં સ્થાનિક આગેવાનો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
ચોક વિસ્તારમાં જૂની જર્જરિત ઇમારત પરથી જે સ્લેબનો ટુકડો એક માસૂમ વિદ્યાર્થી પર પડ્યો અને એનું કરુણ મૃત્યુ નિપજ્યું, તે ઘટનાના વિરોધમાં અને તરસાડી નગરપાલિકાના અને જે તે સરકારી તંત્રના શાસકોને એ વાતનો ખ્યાલ અપાવવા માટે અમે આજે તરસાડી નગરના પ્રજાજનો અને તરસાડી નગર કોંગ્રેસ સમિતિ વતી અહીં ભેગા થયા છે. અમારી સાથે સુરત જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ નૈનાબેન પરમાર, પૂર્વ કોર્પોરેટર સાયરાબેન છે, તરસાડી નગરના તમામ હોદ્દેદારો, મહામંત્રી શ્રી ગિરિરાજસિંહ અને શૈલેષભાઈ પરમાર, લીગલ સેલના પ્રમુખ, સોશિયલ મીડિયા સેલના પ્રમુખ અમારા શુભમ કુમાર હાંસોટી, જાહિદભાઈ શેખ, કોસંબા ગામના અગ્રણી મહેબૂબભાઈ સૈયદ વગેરે અહીંયા હાજર છે. તરસાડી નગરના મહામંત્રી શ્રી ગિરિરાજસિંહને આ બાબતે હું જાણવા માગું છું કે તેઓની શું પ્રતિક્રિયા છે?
વારંવાર રજૂઆત કરવામાં આવી છે. નગરપાલિકાના હોદ્દેદારો જાણે ઘોર નિંદ્રામાં કુંભકર્ણની જેમ સૂતેલા હોય ને એવો ભીતિ થઈ રહી છે, આભાસ થઈ રહેલો છે. એ લોકોની ક્યારે બી ઊંઘ ઉડે એવી નથી. એ લોકોનો તો એક જ વાતમાં ઇન્ટરેસ્ટ છે કે જાણે પૈસા ખાવા. આ શબ્દ કહેવા નહીં જોઈએ પણ લાગી રહ્યું છે. વારંવાર રસ્તાની રજૂઆત, ગટરોની રજૂઆત, સફાઈ કામની રજૂઆત, બધી જૂની રસ્તાના દબાણ હટાવવાની રજૂઆત, વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ એક્શન લેવામાં આવી નથી. અમે ચોમાસા દરમિયાન તમે જોયો છે કેટલી કારો, કેટલા લોકો ગટરમાં પડ્યા છે. જાણે.